કેમ છો બાળકો? ચાલો, અત્યારે આપણી કઈ થીમ ચાલે? વાહનોની. સરસ, વાહનો. તમે વાહનો જોયા બધા? ચલો, વાહનો આપણે જોયા ને? આપણે ભણતા ભણ્યા ને વાહનો વિશે? રસ્તા પર ચાલતા વાહનો, પાણીમાં ચાલતા વાહનો, હવાઈમાં ચાલતા વાહનો જોયા ને આપણે? તો આપણે રસ્તા પર વાહનો ચાલતા હોય તો આપણે કઈ કઈ કાળજી લેવી પડે, તમને ખબર? કઈ કઈ? પહેલા તો વાહન ધીમે હાંકવું. શું કરવું? વાહન ધીમે હાંકવું. પછી આપણો એ, તમે પપ્પા જોડે ગયા સાથે તો કોઈ ગાડી હોય તો આપણે કેટલું દસ ફૂટ અંતર રાખવાનું. એક ગાડીથી આપણું અંતર દસ ફૂટ જેટલું રાખવાનું. પછી બીજું શું કે આપણે કોઈ સામે ગાડી હોય, કોઈ માણસ ચાલતું હોય તો આપણે શું કરવાનું? હોર્ન મારવાનો. એવી રીતે તમે આ સિગ્નલ લાઈટ તમને ખબર? તમે રેલવે જોયું? રેલવે રેલવે ફાટક પર ગયા ને તમે, તો આવી લાઈટ તમને જોવા મળી? જોઈ ને આવી લાઈટ? પછી સિટીમાં બી આવી લાઈટ ના લગાવી દે બીજી સિટીમાં. ચાલો, મેં તમને પૂછ્યું, આ લાલ લાઈટ શું સૂચવે આપણને? વેરી ગુડ, ઊભા રહેવું. પછી આ પીળા કલરની લાઈટ શું સૂચવે આપણને? વેરી ગુડ, આજુબાજુ જુઓ. ને લીલા કલરની લાઈટ જાઓ. તો આપણે ત્યાં જાય તો આપણે શું પહેલા જોવાનું? પહેલા સિગ્નલ લાઈટ ને જોવાનું. લાલ લાઈટ હોય તો આપણે ઊભી રહી જવાનું ને પીળા કલરની ગાડી હોય, લાઈટ હોય તો આપણે આમ તેમ જોવાનું ને લીલા કલરની લાઈટ હોય એટલે આપણે જવાનું. હવે ખબર પડી તમને? તમે તમારા તમે તમારા પપ્પા જોડે જાય, પપ્પા ત્યાં તમારા પપ્પાને કહેવાનું, પપ્પા આ તમને નહીં ખબર પડે, પપ્પાને પૂછવાનું કે પપ્પા, આ લાઈટ આપણને શું સૂચવે? તમને હવે ખબર પડી ને? તો એટલે તમારે તમારા પપ્પાને કહેવાનું કે પપ્પા, લાલ લાઈટ ચાલુ થઈ એટલે આપણે ઊભા રહીએ ને પીળા કલરની લાઈટ ચાલુ હોય તો આપણે કહેવાનું આમ તેમ જોવાનું ને લીલા કલરની લાઈટ ચાલુ થાય એટલે પપ્પાને કહેવાનું કે પપ્પા, જવા દેવ. હવે ખબર પડી? સરસ.